રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પાદરા નગર દ્વારા ભારત માતા પૂજન યાત્રા દર વર્ષે છવ્વીસમી જાન્યુઆરીના રોજ પાદરા નગરમાં યોજવામાં આવે છે. ત્યારે સતત પાંચમા વર્ષે પાદરાના એસટી ડેપો પાસે મહારાણા પ્રતાપજીની પ્રતિમા પાસેથી ભારત માતા પૂજન યાત્રા યોજવામાં આવી હતી. યાત્રાનો પ્રારંભ સમયે પાદરાના ધારાસભ્ય ચેતનસિંહ ઝાલાએ ભારત માતા પૂજન કર્યું હતું અને મહાઆરતી સાથે યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું, જેમાં પાદરાના હિન્દુ સંગઠનો સાથે રાજકીય આગેવાનો અને નગરપાલિકાના હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પાદરા નગરમાં સતત પાંચમા વર્ષે નીકળેલી ભારત માતા પૂજન યાત્રામાં વીર ક્રાંતિકારીઓ તેમજ વિવિધ દેવી દેવતાઓના વેશભૂષા ધારણ કરી યાત્રામાં જોડાયા હતા. યાત્રામાં અનેક સ્થળોએ ભારત માતા પૂજન તથા આરતી કરવામાં આવી હતી. યાત્રામાં ખાનગી સ્કૂલના બાળકો યોગ નિદર્શન પણ કર્યું હતું. ત્યારે યાત્રા શહેરના પોલીસ સ્ટેશન ખાતે આવેલ રામજી મંદિર વિસ્તારમાં પહોંચતા પાદરા પોલીસ મથકના પીઆઈ વિજય ચારણ અને તેઓના સ્ટાફ દ્વારા પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ છે તે મહાઆરતી પણ યોજવામાં આવી હતી. સાથે સાથે યાત્રા વિશ્વકર્મા ચોક વિસ્તારમાં પહોંચતા પાદરા સિવિલ કોર્ટના વકીલ મંડળના પ્રમુખ દ્વારા મુસ્લિમ બિરાદરો દ્વારા તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જ્યાં મહાઆરતી પણ યોજવામાં આવી હતી. પાદરામાં ભારત માતા પૂજન યાત્રામાં પાદરાના અગ્રણીઓ પણ જોડાયા હતા. ત્યારે શહેરના માર્ગો પર નીકળેલી આ યાત્રાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું અને ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ સહિત પોલીસ દ્વારા પણ પૂરતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. યાત્રા નગરના મુખ્ય માર્ગો પરથી નીકળી હતી. ત્યારબાદ જે સ્વાગત કરવામાં આવ્યું હતું, સ્વાગત વિધિ બાદ મહાઆરતી પણ કરવામાં આવી હતી. ત્યારે વિશાળ યાત્રા મોડી સાંજે પાદરાના અંબાજી મંદિર ભારત માતા ચોક ખાતે પહોંચી હતી અને ત્યાં સંપન્ન થવા પામી હતી. ભવ્ય આતશબાજી તેમજ ઢોલ નગારા તેમજ ડીજેના તાલે સમગ્ર પાદરા શહેર છે તે ભક્તિના રંગે રંગાયું હતું. ત્યારે તમામ લોકો, જેમાં વેપારીઓ હોય કે તમામ રાજકીય આગેવાનો, તેઓ દ્વારા છે તે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને ઠેર ઠેર તમામ લોકો છે તે આ યાત્રા નિહાળવા તેમજ ભારત માતાજીની છે તે પૂજા કરવા માટે પહોંચ્યા હતા. ત્યારે પાદરા પોલીસ મથકના પીઆઈ વિજય ચારણ પણ છે તે ભારત માતાનો જે આ રથ છે તે પણ તેઓ ખેંચતા નજરે પડ્યા હતા અને ભવ્ય આ કાર્યક્રમ છે તે યોજવામાં આવ્યો હતો.
પાદરા નગરની અંદર છવ્વીસમી જાન્યુઆરી એટલે દર વર્ષે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ભારત માતા પૂજન દિવસ તરીકે ઉજવે છે. પાદરાની અંદર વિશેષ સ્વરૂપે એની શોભાયાત્રા ભારત માતા પૂજન યાત્રા સ્વરૂપે ઉજવે છે. આ વર્ષે પાદરા નગરની અંદરથી શોભાયાત્રાની અંદર સાડી ત્રણસોથી વધારે બાળકોની વેશભૂષાનો કાર્યક્રમ છે. તદુપરાંત સાંસ્કૃતિક જે કંઈ આપણી હિન્દુ સંસ્કૃતિની જે પરંપરાઓ છે એના પણ જે આપણે એને એમ લોકોને બતાવવામાં આવેલા છે.
એની અંદર યોગા બતાવવામાં આવેલા છે, તલવારબાજી બતાવવાની છે, એ લોકોને જે વિવિધ વિદ્યાઓ છે હિન્દુ સંસ્કૃતિ તે બતાવીને રાષ્ટ્રપ્રેમ જાગે, લોકોની અંદર રાષ્ટ્ર પ્રત્યે વફાદારી વધે, એના માટેનું કાર્ય માટે અમે લોકો આજે આ દર વર્ષની જેમ આ વર્ષે પાંચમા વર્ષે પણ ભારત માતા પૂજન યાત્રાનું પ્રસ્થાન કરી રહ્યા છે.
છોતેરમાં પ્રજાસત્તાક દિન દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ભારત માતા પૂજન યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. આ યાત્રા સતત પાંચમા વર્ષે યોજવામાં આવી છે, જેમાં ત્રણસો પચાસથી વધુ આપણા સ્વાતંત્ર્ય સેનાનીઓ, વીર શહીદોના વેશભૂષા કરવામાં આવી છે અને સમગ્ર પાદરામાં આ ભારતમાં ભારત માતા પૂજન યાત્રા એ શોભાયાત્રા રૂપે નીકળી રહી છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા સર્વે પાદરા નગર અને તાલુકાના સર્વે નાગરિકોને દેશભક્તિ સાથે જોડવા, દેશ પ્રેમ જગાવવા માટે અને વીર શહીદો, સ્વાતંત્ર્ય સેનાનીઓ વિશે જાગૃત કરવા માટે આ યાત્રા યોજવામાં આવેલી છે. આજ રોજ પ્રજાસત્તાક દિન નિમિત્તે સમગ્ર પાદરા એ દેશભક્તિના રંગમાં રંગાયું છે.